બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની ખાલી જગ્યાઓનું લિસ્ટ જોઈએ તો ગુજરાતી વિષયમાં માધ્યમિકમાં ઈડબ્લ્યુએસમાં 39, જનરલમાં 184, એસસીમાં 11, એસસીબીસીમાં 98, એસટીમાં 86, એમ ટોટલ 418 જગ્યાઓ ખાલી છે. તેવી જ રીતે ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં 27, જનરલમાં 234, એસસીમાં 15, એસસીબીસીમાં 126, એસટીમાં 81, એમ ટોટલ 483 જગ્યાઓ ખાલી છે. જો બંને મળીને ટોટલ કરીએ તો ગુજરાતી વિષયમાં જૂના શિક્ષકમાં 901 જગ્યા ખાલી છે. તેવી જ રીતે હિન્દી વિષયની વાત કરીએ તો માધ્યમિકમાં ઈડબ્લ્યુએસમાં 14, જનરલમાં 45, એસસીમાં 5, એસસીબીસીમાં 34, એસટીમાં 24, એમ ટોટલ 122 જગ્યાઓ ખાલી છે. તેવી જ રીતે ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં 13, જનરલમાં 57, એસસીમાં 2, એસસીબીસીમાં 47, એસટીમાં 18, એમ ટોટલ 137 જગ્યાઓ ખાલી છે. બંને મળીને જૂના શિક્ષકમાં કુલ જગ્યાઓ જોઈએ તો 259 જગ્યાઓ ખાલી છે. તેવી જ રીતે અંગ્રેજી વિષયમાં જોઈએ તો માધ્યમિકમાં ઈડબ્લ્યુએસમાં 63, જનરલમાં 236, એસસીમાં 13, એસસીબીસીમાં 166, એસટીમાં 73, એમ ટોટલ 551 જગ્યાઓ ખાલી છે. તેવી જ રીતે ઉચ્ચતર માધ્યમિકમાં જોઈએ તો ઈડબ્લ્યુએસમાં 29, જનરલમાં 231, એસસીમાં 9, એસસીબીસીમાં 68, એસટીમાં 30, એમ ટોટલ 367 જગ્યાઓ ખાલી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંનેની ભેગી કરીએ તો અંગ્રેજી વિષયમાં 918 જગ્યાઓ ખાલી છે. તેવી જ રીતે સંસ્કૃત વિષયમાં વાત કરીએ તો માધ્યમિકમાં ઈડબ્લ્યુએસમાં 17, જનરલમાં 49, એસસીમાં 8, એસસીબીસીમાં 28, એસટીમાં 17, એમ ટોટલ 119 જગ્યાઓ ખાલી છે. તેવી જ રીતે ઉચ્ચતર માધ્યમિકમાં વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં 18, જનરલમાં 86, એસસીમાં 12, એસસીબીસીમાં 49, એસટીમાં 24, એમ કરીને ટોટલ 189 જગ્યાઓ ખાલી છે. જો બંને મળીને કુલ જગ્યાઓ જોઈએ તો 308 જગ્યાઓ ખાલી છે. અન્ય વિષયની જગ્યાઓ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.